ઓય હાય હાલ.
બા કઈ રીતે
હા, બેઠો તો હાલ ખાઈ.
બેઠા બેઠા જ છો ભાઈ કાલના.
ક્યાં?
પેલા પકડ્યા કે નહીં છો?
અરે કાલ તો હાથમાં નહીં આવી ટીણીયા.
ના હોય.
નહીં આવ્યા હતા.
તો આવું કરશો?
હે, આપણે બે ટીણીયા આમ જઈએ ઘરે.
હેડો દાદા એમ કે
એમ ઘરે હશું આમ તો ને.
પણ ઝાટકો તો આટલી ઘર માટે રાશો નહીં હોય પણ
10,000 નો ઝાટકો હતો.
પોસનો નતો.
10 નો લાયો તો.
એમ પાસે 10 લેવા આવ્યો એમ કઈ.
એમ તો 10 લેવા પડે.
10 લેવા એમ પાસે છે તો પોસ ને
પોલીસ ને બોલાવે ને પછી એના આલા પરાય.
પોલીસ ના કદાચ આગળ પાસે લઈ જાય.
હા, આગેવાન ફાન લઈ લાય.
ચાલ 10 જ કહેવાના તમે 10 પડાવો.
હા, મારી માની વગર હાથમાં જાય તો એવા કૂટું એવા કૂટું ધોકે ધોકે મારવા.
કોઈ કોઈ ચોરી નહીં પણ હાથમાં આવે તાણે મારે
શી ખબર કે ગયા હે ઘરે.
માર બૂટ ફાટી જાય તો.
ટીણી એમ હે તો 10,000 રૂપિયા લેવા.
10 લેવા છે પણ ઘેર નતા વાળા છે ગયા છે મારે.
હું જો તો નાનો હતા.
તો ગામમાં જા કે ફેર રવડા ગયા છે.
ઝાટકો વિશ્વાસ નતા જતા રહ્યા.
હવે એવું કહી દઈશું.
આ એ 5,000 નો ઝાટકો હતો પણ આગેવાન ફાઇનલ લઈ જાવ 10,000 કાઢવા.
હા, 10 પડાવ આવે અમે આખા ગામની ચોરી કરતા ફરે
હા, આગેવાની એનો કોક દોયડો પછી.
સાચી દોડો. પેલા નહીં બેડા મને ભાઈ રે બે હેડો
હા, એ વયા તમે બે વયા એ લાખી
કોણ?
આમાં આવે છે, આમાં આવે છે.
ઓય ઓય પોતાન પાડું છે.
હું પટાવો ભાઈ તમે સારું એ તમે પટાવો.
અરે
પેલા શું તો મોને મારે હાથમાં કઈ આવે તો.
એટલે ઓય આડ્યા
શું છે? શું છે પણ?
ઉભા તમે એક વાર.
જો ઉભા છે, ઉભા. હાથ પકડો પકડો, લે હાલો.
હવે તું શું છે? એ ટીનિયા કેમ પકડ
હમ
પેલે અમે જો જવાના, અમારે શું
વાત ચાલે ચાલે.
મતરેલા.
હું વાત છે પણ પકડાય છે મેલ નાખી.
ઓય ટીનિયા કે
ઓલા ઝાટકો છે મેલો લઈ નવા લાયા હતી તમે.
ચિયો સાચકો
ઓલે મનમાં થયા ને કાલે લઈને
બોલ.
તો અમે ફિટ કરે પર
ઓવે ફિટ છે.
લેવા અમારે વેચાતો મારા ભાઈ એટલે અમે લેવા.
હા, આમાં વેચાતો લેવા.
અમારે નહીં હાલો.
આમાં ન હાલો, આમાં નહીં જોતો પણ આમાં
પણ અંદર નતું કીધું 100,000 હાલ છે.
હા
નતો હાલો.
હવે નહીં વેચો.
અમારે લેવા છે ને હેડો
હવે મને ઓવે
હવે અમે બહાર પેલા ઝાટકો ચાલુ કરી દીધો, અમે નહીં હાલો.
મારા ભાઈ
હા, એટલે બોલ
પણ શું બોલું? શું છે વાંધો? અરે અમારા માના એવું છે પણ અમારો પણ વાગે છે અમારા.
બોલ બોલ બોલ, હાથ બોલ,
શું શું બોલું પણ?
ક્યાં લાયા ઝાટકો?
હાથ બોલ. ઝટકો ચલ હાલ
પેલડી લાયા હતા,
હા, શું બોલું બસ? લે,
ઝટકો.
લઈ લાયા મારા બાર લઈ ગયા બધા.
પેલડી લાયા હતા,
શું હા શું બોલું?
વેલેડી લાયા મારા બાર લઈ ગયા.
પેલડી લાયા હતા,
પેરડી લા ઝાટકો અમે તો.
મારા બારો લીધા વેલેડી લાયા હતા.
બોલ બોલ બોલ,
પેલડી લાયા હતા.
શું બોલું પણ?
ક્યાં લાયો ઝટકો? હા, શું બોલ?
હા, શું
ટીણિયા ધોકો લાગે.
બા લાવન પકડો આરે ઉડી જાય.
ની ઉડા પણ અમારે તો પકડો મારો હોય તૂટી જાય.
લે મારા બા ઉભી રહે બસ ના કાલ બરે
ક્યાં
બસ દીવા ઉડે પકડ પકડ પકડ.
લે મારા બા, તમે મારા સારું લાગે, હું મારું છું. મારો પકાવ બે.
શું છે પણ છે ને આટલી બટાવ મેલો.
ઓન પકડ, ઓન પકડ. હા, શું બોલ?
ઓલ શું આસુ આસુ ભાઈ.
ઉડતા એક બે ઝાટકે ભાઈ ઓન મારો, ઓન મારો, હર્યો લઈને ઉપાડી જાય.
ઓ બાબા,
મારો
વાગે છે મોનાબા.
વાગે છે. પેલા પેલા.
હવે વાને લવડા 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 લવડા.
મને વાગે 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 પણ આય.
હા, શું બોલ? હા, શું બોલ?
બોલ હાલ.
આસુ આસુ.
બોલ.
હા શું?
એ હાલ છે ને ઝાટકો સોર્યો તો નતો સોર્યો?
તમારું એ ચોરી જાય, તમારી એ ચોરી જાય વાગે.
નાતા સોર્યો.
બોલો ટીણીયા છે, બોલો આર્યો ટીણીયા.
બોલ, ઝાટકો સોર્યો તો
ના.
ના,
આ ટીણીયા બોલો આર્યો. હાસુ
બોલે છે બોબડો છે, ના બોલે.
હા, કેમ
તમારી એટલે ગયા હતા પણ.
હા બોલ.
આસુ
બોલ લે તું.
તું બોલ.
મેં મેં ઘરમાં ભાગો કેમ લઈ ગયા?
લઈ જતા, લઈ જતા.
અમારો ને હમણાં મેલ્યું એક.
લે
વેસવા.
અલ્યા મારા ભાગો મારા
પકડ પકડ લે.
એ અમારો ક્યાં?
મારે મારે લે મારા બા લે ડોહા જોડે, લે ડોહા જોડે,
અલા, આ તો બુડું કરી નાખો.
ડોહા જોડે,
અમારો લે, અમારો માનવા વાગે.
એ ડોહા કેમ જોડે
હવે નહીં વિચારી દે બસ. ઉભર ઉભર
હવે
વાગડો વાગેવાન
ઉભર.
ચાઈ દીધો, હવે ચાઈ દીધો.
પાસે લઈ જવા પડશે.
હા, કામ અમે ચોરી ગયા તમારી
ઓવે.
કેમ છોડી ગયા રા?
વેસ્ટ વાળી શું લેવા?
તું તો ઝાટકા છોડી દો. હે.
હવે ચોરી નહીં, ચોરી.
બૂટ જેટલા આવે ઝાટકો છે, બૂટ લાવે
લે સોરી તો.
હરખું બોલો પેલું.
આ નિહાળી અને પડે તો પ્યારી ના કર્યો.
ને હવે બૂટે સવારે છોડ્યા નહીં, બૂટે નહીં રાખ.
ને હવે બુટે પેલો રે, પેલો પેલો.
પછી ને આ ઉપર નહીં જાતો છે.
આગળ પાસે લઈ રહ્યો મારા બા.
પગે ઝાડી ના ખાવ ને ઝાટકા ના છોડી.
અમારા બંને છોડો આખો દાડો. લાવ મેલો. અમે હાચું મોન, હાચું મોન.
મે
પકડી રાખો
મે ગોગો મે.
મારા બા. જાડો પગમ થોડો, પગમ થોડો.
મંગે મને અમારો
પકડો લે લે બોલે મારા બા. આગેવાન આયા, બોલા
એટલે હું છે?
મારો લે.
એ મોનાબા,
આગેવાન મારા બા, મારા લે ભલે આગેવાન આયા લે.
આ તો આને ના મેલું.
એ મોનાબા, બરોબર.
અલા ઓય
મોનાબા, મોનાબા, આગેવાન હું સમજે?
એક તો ખાધું ગો
એ
હાય
વસાડ તમે મિલતા.
મોનાબા, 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 અરે ભાઈ બોલે તું.
માર લે, માર માર
ના એ
એ છોકરા બોલે.
તું માર માર
એ અલા રામા દે.
ડોહાન મારો, ડોહાન મારો, ડોહાન મારો.
અલા તમે એ ટીંગે પડે.
ના ના, ડોહાન મારો, ડોહાન મારો, ડોહાન મારો, ડોહાન મારો.
ઉભા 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 પણ. એ ઉભા મોનાબા, ઉભા રહે. મોનાબા, મોનાબા, હું શું તમારે કેમ છે લડો?
અમારો ને
અલા, ઝાટકો છોડી દે.
કોણ અમારો તો લેવામાં આવજે.
એ શું હતું તમારે?
ઝાટકો આયા માણસ આગેવાન મારા બા ઝાટકો આયા બે થોડી
હા,
ના,
ઈ
કેમ લ્યા ભાઈ?
અમે નહીં છોડી
ભાઈ જાતો એટલે
અમે સોરી ગયા.
ગયા.
તમારે આખા ગામમાં રહેલા, તમે જે તે છોડતા જ હોય છો.
માં 10,000 નો ઝાટકો હતો વાગ્યા, પૈસા લાવો.
5,000 નો
5000 નો ઝાટકો હતો.
10,000 નો હતો.
પાંચ
એ શાંતિ રાખો. કેમ એને ઝાટકો હોય?
એ તો અમે વેચી માર્યો.
વેચી માર્યો. પેલા પશુ ભાઈ રહ્યા ને એ.
પછી ભાઈ
તો પૈસા આલો.
એટલે હું ધ્યાન લાવ.
ઉભા રહો મોનાબા, ઉભા રહો. પણ હું ઉભો વાત તો બરોબર. શાંતિ રાખો. તમે હોય ઝાટકાના પૈસા આલો.
પણ હાલ તો નહીં, કાલે હાલ
અમે કોઈ લઈ નહીં.
આગેવાન, મને હતો નીરો નીરો ઝાટકો લઈ આલો.
હા, એ તો લઈ આલ છે. અમે છે જાય ઝાટકો.
લાઈ હાલ
સારા
એ તમે સોના પેલા હોય ને ઝાટકો લઈ આલો બરાબર.
લઈ હાલ, કાલે લઈ હાલ, કાલે હાલ.
તમારે ઝાટકો લઈ જોવે છે બસ તારી એનો
હીરો નીરો જુએ મારે.
પણ એ તો પણ અમે પૈસા નહીં, આમ નવા ચોકથી લાવી હાલ.
ઝાટકો
ચોકથી ચોરી લાવી આલો યાર પાછો હીરો એ જ હોય.
ચોકથી સોરી ના કોકનો નહીં, એનો ઝાટકો લઈ આલો એને પૈસા આલો એ.
ના, મારે હતો નીરો નીરો જુએ છે.
પૈસા તો અમારી પાસે હતું નહીં.
નહીં,
અમે પૈસા જ કોઈને આલતા જ નહીં.
ઝાટકો હીરો ના લઈ આલો, 10,000 રૂપિયા લો.
ના ના, એ લાવી
હાલો
5000 નો ઝાટકો હતો ને.
આલશે આડો કોક ભાઈ.
મારા ભાઈ,
મારે હીરો ને હીરો ઝાટકો જુએ.
હારું હારું, લાવી આલશે કોક ભાઈ.
કાલ હોય ઝટકો હાલી દેજો ને કે પછી દંડ થાય.
હારું. ના કશું. કેટલો?
મારે
કેટલો એ નહીં, કાલે પંચાયતમાં નક્કી થાય બધું, પંચાયતમાં નક્કી થાય.
ઓછા હોય તો એ દંડ હાલે.
દંડ કેટલો છે આગળ કોત ખરી?
20-25 હજાર થાય.
એટલા અમે ઝાટકો લઈ છે.
ના તો નહીં લાવી આલશે.
કાલે નક સરપંચ બધી વાત જાય, તમે કાયમી ચોરી કરો છો પાછા
સારું, ઝાટકો થાય.
ના ના ના,
કામ તો ચોય નહીં કરતો, ચોરી જ આવે છે ને એક મારતું.
ગોમાં તમારે રાડ ખૂબ આવે. અરે હજુ પાછું હોમો બોલે યાર.
અમે નહીં કરતા ચોરી.
આ મેં શ્યામ કેવું પડશે ચોરી કરે
ચોરી કરવા જોવે જ ખરી કે.
એ તો વાત હમણાં એ સરપંચની વાત કરવી પડશે.
હવે.
હાલ જાવ મોના બધા હાડકો તમે.
ઓવે.
હા તો તમે પૈસા આલશો ને તો જ તમારી એ વાતની ખબર મજા થાય.
હારું હાડો તો.
પૈસા કે ઝાટકો?
ઝાટકો.
જે આલો એ પૈસા આલો કે ઝટકો આલો, પણ વાઈન હોય સુધી આલવો પડશે.
ના, મારે ઝાટકો જુએ, નક 10,000 આલો.
જેવો માર્યો મને જુઓ, દુખે હજી.
ઓવે મારે હાજુ.
ઝટકો ખાલી વાઈન હોય સુધી આલી દેજો, નક પછી પોલીસના
હા,
એ આગેવાન અમન માર્યા છે એમ તો.
દંડા પડશે. તમે હારા કામ
અમે શું લેવા?
તો સોરી કેમ કરે?
કહે છે ને એટલે હેડો
હેડો હેડો, આપણે હમણાં હેડો.
હારું હાડો. સારા ઝાટકા નહીં આલેંગા.
સોના મારા ઘરે જાજો હવે પાછું.
આગેવાન, તમે આયા રે નક.
મારે.